gujarat હીટવેવની સ્થિતિ ગંભીરતાથી સર્જાઈ રહી છે, તેથી ગુજરાત આરોગ્ય વિભાગના એડિશનલ ડાયરેક્ટર સુરતની મુલાકાતે આવ્યા છે અને આરોગ્ય પાલિકા અને સિવિલના અધિકારીઓ સાથે બેઠક કરી હતી. હજુ 3 દિવસ આ ભયંકર સ્થિતિ રહી શકે છે તેમ તેમણે વધુમાં જણાવ્યું હતું અને સતત ગરમી વધવાથી 10 લોકોના મોત હીટ સ્ટ્રોકના લક્ષણોના કારણે થયા હતા તેમ જણાવ્યું હતું. gujarat હીટવેવની સ્થિતિ ગંભીરતાથી સર્જાઈ રહી છે, તેથી ગુજરાત આરોગ્ય વિભાગના એડિશનલ ડાયરેક્ટર સુરતની મુલાકાતે આવ્યા હતા અને આરોગ્ય પાલિકા અને સિવિલના અધિકારીઓ સાથે બેઠક કરી હતી. હજુ 3 દિવસ આ ભયંકર સ્થિતિ રહી શકે છે તેમ તેમણે જણાવ્યું હતું. સતત ગરમી વધવાથી 10 લોકોના મોત હીટસ્ટ્રોકના લક્ષણના કારણે થયા છે. વાસ્તવિક કારણ જાણવા માટે રિપોર્ટ આવવાના બાકી છે. એપ્રિલ અને મે મહિનાની શરૂઆતમાં રાજ્યમાં 108 50 જેટલા કેસ મળ્યા હતા. છેલ્લા 5 દિવસથી 224 જેટલા કેસ મળી રહ્યા છે. હાલમાં પણ 108ને મળતા કેસોનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે.
સમગ્ર ગુજરાતની અંદર અત્યારે ક્લાઇમેટ ચેન્જની રીતે જોઈએ તો ટેમ્પરેચરનું પ્રમાણ ખૂબ જ વધારે થઈ રહ્યું છે. 45+ ટેમ્પરેચર અત્યારે 7-8 જિલ્લાઓની અંદર જે ચાલી રહ્યું છે. પરિણામે ચોક્કસ કેસોમાં વધારો થયો છે કે હીટ રિલેટેડ ઇલનેસ અને હીટ સ્ટ્રોકની રીતે કેસોની અંદર વધારો જોવા મળી રહ્યો છે. સમગ્ર રાજ્યની વાત કરું તો સમગ્ર રાજ્યની અંદર જે 108માં ઇમરજન્સી, સ્પેશિયલી હીટ રિલેટેડ ઇમરજન્સીના કેસીસ જે આવતા હતા એનું અમે સતત મોનિટરિંગ કરીએ છીએ. એપ્રિલ મેમાં શરૂઆતમાં આ કેસીસની શરૂઆત હતી ત્યારે 50-60 જેટલા કેસીસ પર ડેની રીતે અમને 108માં હીટ રિલેટેડ કેસીસ મળતા હતા. જે ક્રમશઃ જેમ ગરમીનું પ્રમાણ વધતું ગયું એમ સાથે સાથે કેસની સંખ્યા પણ વધતી ગઈ અને 80-90ની એવરેજ ઉપર આવ્યા હતા. પણ છેલ્લા 4 દિવસથી જે આપણે જાણીએ છીએ કે સ્થિતિ હીટવેવની ખૂબ ભયંકરની રીતે તાપમાન વધી રહ્યું છે, જેના ફલ સ્વરૂપે જે નેગેટિવ પોઈન્ટની રીતે કહીએ તો એ પોઈન્ટ ઉપર અત્યારે 108ની અંદર કેસીસ 106, 132, 188, ત્યારબાદ ગઈકાલે 224 કેસ, એટલે જે 50, 60, 70ની એવરેજ ગણતા હતા એ એવરેજ અત્યારે 200 પ્લસ કરી ગઈ છે. એટલે તાપમાનના લીધે જે તકલીફ થવી એના કેસોમાં ચોક્કસ વધારો થયેલો છે. હીટ સ્ટ્રોક આ વસ્તુ મેં કહ્યું એને હીટ રિલેટેડ ઇલનેસ કહેવાય અને હીટ સ્ટ્રોક વસ્તુ અલગ છે. હીટ સ્ટ્રોકમાં થોડું સિરિયસનેસ આવી જાય અને એવા સિરિયસનેસવાળા કેસો ગઈકાલ સુધીમાં progressive case total 82 cases એવા હીટ સ્ટ્રોકના કેસીસ જોવા મળેલા હતા. સદનસીબે આપ જે કહો છો એને વાત કરું તો એક કન્ફર્મ ડેથ હજુ હીટવેવના લીધે જ ડેથ થયું હોય એવું કન્ફર્મ ડેથ હજુ ઓન પેપર નોંધાયું નથી. દરેક રિપોર્ટ અમે ડેઇલી ઓનલાઈન રિપોર્ટ મંગાવીએ છીએ. આઈએચઆઈપી પોર્ટલ છે અને આ પોર્ટલની અંદર ટોટલ 2375 સંસ્થા આપણા રાજ્યની, એ તમામ સંસ્થા રિપોર્ટિંગ કરે છે અને એ રિપોર્ટિંગ ઉપરના ડેટા પ્રમાણે આ કાર્યવાહી થાય છે.
સર, સુરતની વાત કરીએ તો સુરતની અંદર 10 અને ત્યારબાદ 9 લોકોના જે મોત થયા છે હીટવેવના કારણે, કોઈ બેભાન થયું હોય, કોઈ ચક્કર આવવાના કારણે મોત થયા છે.
10 કેસીસ જે હીટવેવના કારણે જોવા મળેલા હતા, એ આપ જે કહો છો એ ચોક્કસ હીટ રિલેટેડ ઇલનેસ અને હીટ સ્ટ્રોકના લગતા કેસીસ છે. પણ જે કોઝ ઓફ ડેથ કહેવાનું થતું હોય તો cause of death, final cause of ડેથની રીતે હજુ એને આઈડેન્ટિફાય કરેલા નથી એ રીતે.
તો હજુ પણ કઈ રીતે સાવચેતી રાખવી લોકોએ જરૂરી બનશે? કારણ કે સર, હજુ જ.
ચોક્કસ કોર્પોરેશનમાં સુરતની પણ વાત કરીએ તો એમને સારી કામગીરી એક કરેલી છે કે જે 150 ઉપર બસ સ્ટેન્ડ છે ત્યાં ઠંડા પાણીની વ્યવસ્થા, ક્યાંક ઓઆરએસની વ્યવસ્થા, ભિક્ષુકો માટેનું જે રહેઠાણની રીતે હોય તો મોર દેન 200 કંઈક ભિક્ષુકને પણ શેલ્ટર હોમ જે કહીએ ત્યાં એમ ખસેડવામાં આવેલા છે. એટલે કામગીરી સારી રીતે થયેલી છે. એ જ રીતે અમદાવાદ કોર્પોરેશને પણ હીટ પ્લાન, એક્શન પ્લાનની રીતે કામગીરી કરેલી છે. એટલે સમગ્ર રાજ્ય માટે દરેકને ખાસ વિનંતીથી કહેવામાં નું થાય કે આ જ્યારે ટેમ્પરેચર આપણા હાથ બહાર જઈ રહ્યું છે ત્યારે બપોરના ટાઈમે ચોક્કસ લોકો ઘરે રહે, ખોટા કામ વગર બહાર નીકળે નહીં. 12થી 4નો સમય વધારે સાચવી લે છે, હિતાવહ છે. અને એટલા માટે સરકારશ્રીમાંથી મજૂરી કામ પણ 12થી 4ના ટાઈમમાં ન કરવા માટેની સૂચન કરવામાં આવ્યું છે કે જેથી મજૂરોને પણ આરામ મળી રહે. મજૂરી જ્યાં થતી હોય એમને શેલ્ટરની રીતે અથવા છાયાની રીતે કે ઝાડની નીચે પણ બેસવાનો આરામ મળી રહે એવી પણ વ્યવસ્થા કરવાની થાય. લોકો બહાર અનિવાર્ય સંજોગોમાં જવું પડે તો લીંબુ શરબત, પાણી પોતાની પાસે રાખે, ઓઆરએસનું પાણી, લીંબુ શરબત, ખાંડ મીઠું નાખેલું પાણી અથવા પાણી એટલીસ્ટ પણ, અને દિવસમાં ઓછામાં ઓછું 3થી 4 લીટર ચોક્કસ પાણી દરેક જણ પીવે. હાઈરિસ્ક ગ્રુપ ગણીએ તો નાના બાળકો છે, સગર્ભા માતા છે કે ઓલ્ડ એજના ઉંમરવાળા લોકો છે, તો એમને તો હિતાવહ છે કે તેઓ બપોરે ઘરની બહાર કોઈ ન જાય.